બેનની સ્ટાઇલ જ અલગ હોય કેમ? હા. મમ મમ જોઈ રહ્યો, બેન નો વારો આવી ગયો છે હવે જો એકલા એકલા. હાલો મિત્રો, સ્વાગત છે નવા વ્લોગ વિડીયોમાં. તો કેમ છો બધાને? સવાર સવારના જય માતાજી અને રામ રામ વાલા. અને મસ્ત મજાના આવી ગયા છે ધાબા માથે. તમને કોઈ મસ્ત ને તમને કોઈ જવાનું છે કામે, પણ આપણે આમથી વ્લોગ ચાલુ કર્યો નથી, કરી દઈએ વારવાર. હવે મસ્ત ધાબા માથે જો આમ પતંગો પતંગો સગવા મળી છે ભાઈ. ના ભાઈ, અત્યારનું વ્યૂઝ તો આમ કાંઈક મસ્ત છે ભાઈ. જો અત્યારે ભાઈ વ્યૂઝમાં કઈ ઘટે એવું છે નહીં. નેનું બેને નાઈ લીધું. હું એ તો આપણું ટિફિન થઈ ગયું છે રેડી, તો આપણે નીકળીએ હવે. વાગી ગયા છે એટલે 10 10. ઘરે મરસી આવી છે, એક મરચું આવી ગયું છે, મોટું જબરું થઈ ગયું છે. પેલા બધેથી નાનો એવો તો મોટો મોટો થઈ ગયો છે ભાઈ, ખવાય એવું થઈ ગયું છે. એક મરચું આવ્યું છે ભાઈ. એ તો ટાટા કહી દો. હાલો નાનો, એ ટાટા કહી દે, ટાટા. ચાલો ભાઈ, ફટાફટ નીકળ્યું કામ, મોડું થઈ ગયું છે ઘણું. માં નેનું બેન ઊભા છો, ટાટા કહી દે. તો ભાઈ આપણે રામભાઈ એમ ટિફિન ટીંગાઈ દીધું છે ને હાલો ફટાફટ નીકળ્યું કામે. હું કારખાને જાવ, રાની દેજા મમ લેતા આવ્યો હો, હમણાં મમ લેતા આવું, મમ લઈને આવી હો. તો મિત્રો ફાઇનલી આપણે પૂગી ગયા છીએ કારખાના. તો ભાઈ આવી ગયા છે કામેથી ઘરે, ના ઘરે આવીને તમને કહું હાથ બાથ પગ ધોઈ નાખીએ થોડાક, અને આ બધું ધૂળ ધૂળ ભરાઈ રહ્યું છે. અને અમારા બેનને જો, હા મેં જો જીલુભાઈની દીવાબત્તી કરે. અમારે નાનો બેન જો દીવાબત્તી કરતા શીખી ગયા. ખોટો ખોટું રોજ કેટલી કેટલી અગરબત્તી બગાડ નાખે હે, રોજ બે ત્રણ અગરબત્તી બગાડ નાખે. આ જીલુભાઈ કેમ દીવાબત્તી થઈ ગયા? તો ભાઈ દીવાબત્તી કરી નાખ્યા છે ભાઈ જીલુભાઈ. અમારે રોજ જીલુભાઈ દીવાબત્તી કરે, અગરબત્તી ભાઈ હળગાવે છે. શું બનાવવા? તલવટ તલવટ બનાવે છે. ને અમારે ભાઈ કેયુરભાઈ, એ કેયુરભાઈ, કેયુરભાઈ એવો કેયુરભાઈ ઉઠા છે અહીંયા. તો ભાઈ હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે ને ભૂખે લાગી ગઈ છે બહુ. તો ભાઈ જમવામાં તો શું છે, દવા છે, દવા આપણી દવા છે હો ભાઈ, મજા નથી થઈ ગઈ, દવા ચાલુ છે, તો દવા એ પીવાની છે ને ભૂખે લાગી. શું બનાવ્યું જમવામાં? ઘણું બધું નામ ઓ હળવો ખોરાક, હળવો ખોરાક બનાવ્યો છે સ્પેશિયલ આપણે હાટું. કઢી ખીચડી ને બીજો ડુંગળી કે કસુંબર. કોઈ દે ખાધી, કોઈ દે ભાળે નહીં હોય તમે કા?
अभी मजा आएगा ना भिड़ो।
કે હા, જો આ હું લાવી, શું છે? અગરબત્તી. આ ભાંગી નો નાખતી હો તું, જા બાય. અને ફૂમકી, એ ફૂમકી જવાની, ફૂમકી ચોટી ફૂમકી. જો આવા વાળ છે ભાઈ, જરાક કમેન્ટ કરીને કહી દેજો આવા વાળ કોઈ દે જોયા તમે? જો કેમ પણ અમાર નેનુબેન ની સ્ટાઇલ જ અલગ હોય કેમ. હા તો ભાઈ અમાર નેનુબેન ની સ્ટાઇલ જોઈને તમે વાળની સ્ટાઇલ જોઈ જુઓ કેમ પણ સ્ટાઇલ કેમ કઈ ઘટે ને. તો આવી સ્ટાઇલ તમે કઈ દે જોઈ? જો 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 વગર
मजा आया। और मैं ये जो मजा है।
રીંગે હો ભાઈ, વગર રીંગે. હા તો ભાઈ કમેન્ટ કરીને કહીજો આવા વાળ તમે કઈ દે જોયા, આવી સ્ટાઇલ જોઈ કોઈ? આ પહેલે વહેલા જોતા છે જો. હા આવા વાળ કોને કહી દીધા? કોને કહી દીધા? પપ્પાએ? કોને? પપ્પાએ કહી દીધા હો ભાઈ, પપ્પાએ કહી દીધા, પપ્પાએ આવા વાળ કહી દીધા. તો ભાઈ તલવટ ખંડાઈ ગયા છે. હાલો તલવટ ખાવા, હાલો કોઈ નથી દેવાના. હાલો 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 હાલો, નથી દેવાના, નથી દેવાના, કોઈ નથી દેવાના, મારે ખાવાના છે એમાં.
ભેગા ખાવાના.
તો જો ભાઈ તલવટ ખંડાઈ ગયા છે, મસ્ત તલવટ છે હો ભાઈ, કઈ ઘટે નહીં. હાલો તો આવી જાવ તલવટ ખાવા ભાઈ. તલવટ બલવટ ખાઈ નાખી અને પછી કઢી ખીચડી ખાઈ નાખી. જો લ્યો આ બહડાટી બોલવા મળી. અહીંયા ત્યાં બેઠા નહીં સરખા, આમ જો અહીંયા પરોઠી ન હોય ઉપડક બેઠા. અહીંયા જો ધબધબાટી ચાલુ છે. ભાડું ન હોય એમ સોંટી જાય, ભાડું ન હોય એમ.
તો ધીમે ખાવા બે જાય ને, તો ધીમે બે જાય ને.
અને આ ભાડું ન હોય એમ સોંટી જાય ને આ તેને આ બિચારી તને ખાધી ના
કાનું ભાઈ, તમને તો ભાઈ ને.
હું પણ આ ભાડું ન એમ ઘડીક વાટે તો રહેવાય ને કા, બરોબર ને? તું હું કે હા પાછું કાયું કાયું પાછું પાછું કહું છું. મમ મમ જોર્યું અહીંયા, જોર્યું અહીંયા, જોર્યું અહીંયા, અહીંયા જોર્યું. તું તું સોંટી પડી ખાવા. જો બે હાથે ખાવા મળી, બે હાથે. અમારે જીલુભાઈ આ શું કરે? આ શું આવી રમત હોય કા?
આ જો થઈ ગયો ને અહીંયા કોળિયો મુઠ્ઠો ભર્યો, મોટો
દવા.
મોટો મુઠ્ઠો ભર્યો તો બ્લોગ ચાલુ છે ને એટલે, નકર તો આ થાળી છે ને એટલે ખાલી થઈ ગઈ આ.
કાંઈ નહીં, ખોટું બોલો માં.
જાય નહીં, આ તો બ્લોગ ચાલુ છે ને એટલે બધું આ
તો હું ભર લઉં દવા.
જો, જો, આવા છે ભૂખ.
गजब बेइज्जती है।
તો મિત્રો ખજૂર ને ઘી ખાવાનું મન થયું છે, કેમ કરે, ખવાય કે ન ખવાય?
ये कोई तरीका है भीख मांगने का?
એ ભાઈ, આ હું ગોપરાઈ કરી? એ ભાઈ, એ ભાઈ. હા.
તમારે ખાવા હોય તો આવી જજો.
કોણ? ભાઈ ને ભાઈ ક્યાં ગયો જરા?
ને હાલો, તમારે ખાવા હોય તો આવી જજો.
હું
જો તમારે ખાવા હોય તો આવી જજો.
ફૂટી જતી.
હા.
બેન નો વારો આવી ગયો છે હવે. જો એકલા એકલા ખાય છે, જો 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 ખાય છે એકલા એકલા. હા, બિચારે વાટે કાંઈ ન હોય, એકલા એકલા ખાતો. મારો ભાઈ ને જો હું નથી ગમતું. શું થાય છે? હું ન ગમતું ગાંડાઓને. આ હું ઝાપટો હમણાં.
મમરા.
જોવો જોવો, મમરા ખાય છે, મોળા મમરા. જોવો મોળા મમરા જોવો. એને ભાવે. અમારે ભૂખ છે, ભૂખ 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 ભૂખ. આ બેન ને બહુ મજા આવી જાય, દાંત કાઢે, દાંત કાઢે. બસ બસ. આઈ જતો. બસ. એ બસ. તો ભાઈ મસ્ત મજાનું જમી લીધું ને આવી ગયા આપણે ધાબામાંથી ઠંડી ઠંડી હવા ખાવા. અને ભાઈ મોડું થઈ ગયું છે ઘણું બધું, તો વીડિયો પણ પૂરો કરી દઈએ તો આમ મજા આવે. અને ભાઈ વીડિયો પસંદ આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળીશું નવા વ્લોગ વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતા, જય બાબતના, રામે રામ ડાયરાને. અને બીજું તમને શું કહેવાનું કે એવું ભાઈ મજા આવવા મળી છે, હળવું આમ થોડાક ફોર્મમાં આવવા મળ્યા છે. આપણે તમારી માટે નવા નવા અવનવા વીડિયો આપણે આવતા રહીએ. તો હાલો, ગુડ નાઇટ તો બધા.